હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. અત્યારે બપોરે જાગી અને ફ્રી હતી તો એવું લાગ્યું કે ચાલો માંડવી ફોલવા મૂકી ફોલવા મળીએ. અને ગોઠલી કાલની હતી ફાળેલી એ બાફા મૂકી દીધી છે. ચાર પાંચ સીટી થવા મળી છે, પછી એને ઠારી અને આપણે આજે ગોઠલીનો મુખવાસ કરીશું. ગોઠલી બાફવા મૂકી દીધી છે. ગોઠલી બફાય ત્યાં સુધીમાં આપણે થોડીક માંડવી ફોલી લઈએ. જે મિત્રો ફ્રી હોય તે માંડવી ફોલવા માટે અમને હેલ્પ કરવા માટે આવી જાય. સિંગ ફોલતા ફોલતા પછી કેશવીને બહુ ભૂખ લાગી. કેશવીબેને તો પોપકોર્નની ડિમાન્ડ કરી. ચાલો આપણે આપણે પોપકોર્ન બનાવી નાખીએ. પોપકોર્ન આપણે કુકરમાં બનાવશું એટલે પોપકોર્ન ઉડે પણ નહીં અને ફટાફટ બની પણ જાય અને સારા બને. ધાણી તો આપણે બરાબર મસ્ત બની ગઈ છે, મોટા મોટા ફૂલ. ચાલો એને બાજુમાં કાઢી લઈએ. બધાય દાણા ફૂટી ગયા છે, મસ્ત થઈ ગયા મોટા મોટા ફૂલ. ગરમા ગરમ પોપકોર્ન આપણા રેડી છે અને કેશવીબેન પોપકોર્ન સર્વ કરવા માટે આવે છે. પોપકોર્ન બનીને તૈયાર થઈ ગયા છે અને આપણી ગોઠલી પણ બફાઈ ગઈ છે. હવે એને આપણે પોપકોર્ન ખાઈ લઈએ ત્યાં સુધીમાં ગોઠલી ઠરી જાય એટલે પછી ગોઠલીનું કટિંગ કરી નાખી, પણ પહેલાં આપણે પોપકોર્ન ખાઈ લઈએ. કેશવી, ચાલો પોપકોર્ન તૈયાર થઈ ગયા છે, ખાવા છે ને? હમ હવે આપણે ધાણી ખાઈ અને ગોઠલી તરફ વળ્યા છે. એ તો ગોઠલીનું કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. ગોઠલી બહુ જ ભાવે બાફેલી. બે ત્રણ તો ગોઠલી કેશવી મેડમ ખાઈ ગયા. મુખવાસ તો ઓલરેડી બની ગયો. ખાઈ કેશવી, બની ગયો ને દીકુ? કેવું બન્યું છે? ઓ, તને ભાવે બાફેલ ગોઠલી? તમે મિત્રો કમેન્ટ કરીને બતાવો, તમને બાફેલ ગોઠલી ભાવે કે નહીં? ભાવતી હોય તો જરૂર જ કમેન્ટ કરજો. મુખવાસ કેવી રીતે બનાવે તેનું પણ કહેજો કમેન્ટમાં. જો કેવી સફેદ સફેદ મસ્ત મસ્ત બની છે. હવે આને થોડાક દિવસ સૂકવીને એકદમ કડકડી થઈ જાય ત્યાં સુધી સુકવવા દેવી પડશે. હવે આપણે છેલ્લી ગોઠલી લઈશું. બધી ગોઠલી કટિંગ થઈ ગઈ છે. મુખવાસ માટે સુકવવા દેવી પડશે પહેલાં, પછી તો ધીમા તાપે મુખવાસ તૈયાર થાય ને. ઉપર જોઈને જોયું ત્યાં તો ગોઠલી બરાબર સુકાઈ ગઈ છે અને મુખવાસ માટે તૈયાર થઈ ગઈ છે. તો લાવો એને તળી લઈએ. ગેસ ઉપર પેન મૂકી એમાં થોડું ઘી નાખી અને થોડો ગોઠલીનો મુખવાસ નાખી અને શેકવાનું સ્ટાર્ટ કરી દઈએ.
જો આપણો મુખવાસ તૈયાર છે, તમે જોઈ શકો છો કેવો બન્યો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. શરૂઆતમાં ફાસ્ટ ગેસ અને પછી પછીથી થોડો ટાઈમ પછી ધીમા ગેસે સાતળીએ, એટલે ધીમે ધીમે તાપે સરસ થઈ જાય.
જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો.
ધીમા તાપેથી શેક સાતળવાથી અંદરના સુધી એકદમ મસ્ત ક્રન્ચી થઈ જાય. પાંચ મિનિટ થઈ જાય કે વ્હાઈટ વ્હાઈટ ગોઠલી જેવી ફૂલી ગઈ લાગે ફૂલી ગઈ છે અને આપણી ગોઠલી ઓલમોસ્ટ ઘણી ખરી રેડી થઈ ગઈ છે. થોડીક વાર પછી ગોઠલી શેકાઈ જશે. સહેજ રતાશ પકડી જાય ત્યાં સુધી શેકવા દેવાની. સંચળ પાવડર ભભરાઈ જાય એટલે સરસ લાગે. જો આપણો મુખવાસ તૈયાર છે, તમે જોઈ શકો છો કેવો બન્યો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.